ભારતીય ટપાલ વિભાગ જાન્યુઆરી 2026થી 24 અને 48 કલાકની ગેરંટીડ ડિલિવરી સેવા શરૂ કરશે તેવી કેન્દ્રીય સંચાર મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયાએ કરી જાહેરાત. કેન્દ્રીય સંચાર મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયાએ જાહેરાત કરી છે કે ભારતીય ટપાલ વિભાગ જાન્યુઆરી 2026થી 24 કલાક અને 48 કલાકની ખાતરીપૂર્વકની વિતરણ સેવાઓ શરૂ કરશે. આ પહેલનો ઉદ્દેશ્ય ટપાલ અને પાર્સલ વિતરણની ગતિમાં ક્રાંતિકારી પરિવર્તન લાવીને ખાનગી કુરિયર સેવાઓની સાથે સ્પર્ધા કરવાનો છે. આ નવી સેવાઓ હેઠળ ગ્રાહકોને નિશ્ચિત સમય મર્યાદામાં તેમની ટપાલ અને પાર્સલ પહોંચાડવાની ખાતરી મળશે. આ યોજના હેઠળ મુખ્યત્વે બે પ્રકારની સેવાઓ શરૂ કરવામાં આવશે. પ્રથમ, 24 કલાક સ્પીડ પોસ્ટ, જેમાં 24 કલાકની અંદર ટપાલ પહોંચાડવાની ખાતરી અપાશે અને બીજી 48 કલાક સ્પીડ પોસ્ટ, જેમાં 48 કલાકની અંદર વિતરણની ખાતરી રહેશે. આ ઉપરાંત પાર્સલ માટે નેક્સ્ટ ડે ડિલિવરી સેવા પણ શરૂ કરાશે, જે હાલમાં લાગતા 3થી 5 દિવસના સમયને ઘટાડીને માત્ર એક દિવસ કરી દેશે. આ પગલાંથી ગ્રાહકોનો વિશ્વાસ વધશે અને ટપાલ વિભાગની સેવાઓ વધુ વિશ્વસનીય બનશે. શ્રી સિંધિયાએ જણાવ્યું કે સરકારનો ઉદ્દેશ્ય ભારતીય ટપાલ વિભાગને વર્ષ 2029 સુધીમાં ખર્ચ કેન્દ્રમાંથી નફા કેન્દ્રમાં પરિવર્તિત કરવાનો છે. આ માટે વિભાગનું છ મુખ્ય વિભાગોમાં પુનર્ગઠન કરવામાં આવ્યું છે અને ટેકનોલોજીનો મહત્તમ ઉપયોગ કરવામાં આવી રહ્યો છે, જેમાં ઓટીપી આધારિત વિતરણ અને યુપીઆઈ દ્વારા ચૂકવણી જેવી સુવિધાઓનો સમાવેશ પણ થાય છે. આ સુધારાઓ ટપાલ વિભાગને ભવિષ્ય માટે તૈયાર એવી એક આધુનિક લોજિસ્ટિક્સ સંસ્થા બનાવવાની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું છે.
अब इस परिवर्तन में मेल में हम लोग कुल मिलाकर हम लोग 8 नए प्रोडक्ट्स ला रहे हैं, मेल, इंटरनेशनल और पार्सल में। 2 मेल में। अभी तक आपने केवल स्पीड पोस्ट की बात सुनी है, पर अब हम लोग विश्वसनीयता के साथ आपको ये कमिटमेंट दे रहे हैं, प्रोडक्ट निकल रहा है 24 स्पीड पोस्ट, मतलब 24 घंटे के अंदर आपको मिलेगा ही। प्रोडक्ट निकल रहा है 48 स्पीड पोस्ट, तो स्पीड पोस्ट का भी और अतिरिक्त डेफिनेशन हमने करवा दिया है और ये हम लोग लॉन्च करेंगे जनवरी में। तो अभी तैयारियां चल रही हैं, पायलट का काम चल रहा है।